આવો જોઈએ આજની એક ખાસ ખબર. ભાવનગર શહેરમાં જુગાર પ્રવૃત્તિઓ પર લગામ લગાવવા માટે પોલીસ તંત્ર સક્રિય બન્યું છે. બોરતળાવ પોલીસ સ્ટેશન દ્વારા હાથ ધરવામાં આવેલી કાર્યવાહીમાં જાહેરમાં જુગાર રમતી 10 મહિલાઓને ઝડપી પાડવામાં આવી હતી. નમસ્કાર દર્શક મિત્રો, બી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું પ્રવીણસિંહ. ગઈકાલ રાત્રે બોરતળાવ પોલીસ સ્ટેશનનો સ્ટાફ ભાવનગરના શહેરી વિસ્તારમાં નિયમિત પેટ્રોલિંગ કરી રહ્યો હતો. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળેલ કે કુંભારવાડા વિસ્તારમાં આવેલ અક્ષર પાર્કમાં એક ખુલ્લી જાહેર જગ્યામાં કેટલીક મહિલાઓ ભેગી મળીને ગોળ કુંડાળો વળી ગંજી પત્તા વડે હારજીતનો જુગાર રમી રહી છે. જે બાતમી આધારે પોલીસે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. બાતમીવાળી જગ્યાએ પહોંચીને તપાસ કરતા સ્ટ્રીટ લાઇટના અંજવાળે જાહેરમાં ગોળ કુંડાળો વળી હાથકાપનો હારજીતનો જુગાર રમતી 10 મહિલાઓને ઝડપી પાડી હતી. આ ઝડપાયેલી મહિલાઓમાં સીતાબેન હસમુખભાઈ જાદવ, સજ્જનબેન દિનેશભાઈ પરમાર, નીતાબેન બાબુભાઈ ચૌહાણ, રમાબેન બાબુભાઈ ચૌહાણ, દક્ષાબેન રાજુભાઈ મકવાણા, શીતલબેન મહેશભાઈ ચૌહાણ, સંગીતાબેન સંજયભાઈ મેમરિયા, વનિતાબેન ઘનશ્યામભાઈ મેમરિયા, હંસાબેન ઘનશ્યામભાઈ પરમાર, ગૌરીબેન વલ્લભભાઈ મેમરિયાનો સમાવેશ થાય છે. આ તમામ મહિલાઓ અક્ષરપાર્ક વિસ્તારની રહેવાસી છે. પોલીસે ઘટના સ્થળેથી જુગારના સાહિત્ય સહિત કુલ રોકડ રૂપિયા 15,300 જપ્ત કર્યા હતા. બોરતળાવ પોલીસે તમામ ઝડપાયેલ મહિલાઓ વિરુદ્ધ જુગારધારા કલમ 1200 મુજબ ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બોરતળાવ પોલીસ દ્વારા કરવામાં આવેલી આ કાર્યવાહી પ્રશંસનીય છે અને શહેરમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ પર અંકુશ લાવવામાં મદદરૂપ થશે. વધુ સમાચારો અપડેટ જોવા માટે જોતા રહો BE news. નમસ્કાર.